હેલો મિત્રો, આજે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનના સંપૂર્ણ પાઠ્યપુસ્તકના મુખ્ય મુદ્દાઓને માઈન્ડ મેપ દ્વારા સરળતાથી જોઈશું. પ્રકરણ 1, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. આ પાઠના મુદ્દાની અંદર ભારત આવવાના જળમાર્ગની શોધ થઈ, ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન થયું અને અંગ્રેજોનું આગમન અને વેપારી મથકોની સ્થાપના થઈ, જેમાં પ્લાસીનું યુદ્ધ થયું, બક્સરનું યુદ્ધ થયું, કંપની શાસનનો વિકાસ થયો અને સહાયકારી સૈન્ય યોજનાની શરતો મૂકવામાં આવી. ડેલહાઉસીની ખાલસા નીતિ મૂકવામાં આવી, જેના બે પ્રકારો છે. યુદ્ધ દ્વારા ખાલસા કરવામાં આવ્યા અને પંજાબ, પેગુ, નીચલું બર્મામાં યુદ્ધ દ્વારા ખાલસા કર્યા. રાજા અપુત્ર અવસાન પામ્યા, રાજ્ય ખાલસા કરવામાં આવતા હતા, જેમાં સતારા, જૈતપુર, સંભલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત અને નાગપુર વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે. ગેરવહીવટના બહાના નીચે ખાલસા પણ કરવામાં આવતા હતા, જેમાં અવધનું ખાલસા કરવામાં આવ્યું. કરજની ઉઘરાણી તળે ખાલસા કરવામાં આવતા હતા, જેમાં નિજામનો વરાળ પ્રાંત ખાલસા કરવામાં આવ્યું. નામમાત્રની સત્તાનો અંત લાવી ખાલસા કરવામાં આવતા હતા, જેમાં કર્ણાટક અને તાંજોરને ખાલસા કરવામાં આવ્યા હતા. કંપની શાસનની આર્થિક અસરો થઈ. કંપની શાસનની સામાજિક અસરો પણ થઈ હતી. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 2, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. આ પાઠના મુદ્દા છે પશ્ચિમ યુરોપ અને એશિયા આફ્રિકામાં સંસ્થાનવાદનો ઉદય થયો, એશિયામાં સંસ્થાનવાદ ફેલાવો, આફ્રિકામાં સંસ્થાનવાદનો વિકાસ થયો. પ્રથમ વિશ્વયુદ્ધ 1914થી 1918 શરૂ થયું, જેના છ કારણો હતા. એક, આર્થિક પરિબળ. બે, લશ્કરવાદ. ત્રણ, જૂથબંધી, ગુપ્ત સંધિઓ કરવામાં આવી. ચાર, ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના પ્રબળ બની. પાંચ, વર્તમાનપત્રોનો ફાળો રહ્યો અને છ, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન વિકસ્યું અને પ્રથમ વિશ્વયુદ્ધની ઘટનાઓ બની. પ્રથમ વિશ્વયુદ્ધના પરિણામો, તાત્કાલિક પરિણામો આ પ્રમાણે હતા, જેમાં એક, જાનમાલની હાનિ થઈ. બે, સામાજિક પરિવર્તન આવ્યું. ત્રણ, વર્સેલ્સની સંધિ થઈ. ચાર, દૂરગામી પરિણામો જોવા મળ્યા. રશિયાની બોલ્શેવિક ક્રાંતિ 1917 થઈ. વિશ્વશાંતિ માટેના પ્રયાસો થયા, જેમાં રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો નક્કી કરાયા. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 3, નૂતન વિશ્વ તરફ પ્રયાણ. આ પાઠના મુદ્દા છે બે વિશ્વયુદ્ધો વચ્ચેના વૈશ્વિક પ્રવાહો આ પ્રમાણે હતા, જેના ચાર પ્રકારો છે. એક, ઇટાલીમાં ફાસીવાદનો ઉદય થયો. બે, જર્મનીમાં નાઝીવાદ ફેલાયો. ત્રણ, જાપાનમાં લશ્કરવાદ વધ્યો અને ચાર, વૈશ્વિક મહામંદી આવી. અને દ્વિતીય વિશ્વયુદ્ધ 1939થી 1945 થયો, જેના સાત કારણો હતા. એક, ઉગ્ર રાષ્ટ્રવાદ. બે, જૂથબંધીઓ થઈ. ત્રણ, લશ્કરવાદ વધ્યો. ચાર, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા રહી. પાંચ, વર્સેલ્સની સંધિ. છ, એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા. સાત, જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ તાત્કાલિક પરિબળ બન્યું અને દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખા તૈયાર થઈ.
દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો. તાત્કાલિક પરિણામો આ પ્રમાણે હતા, જેના ત્રણ પ્રકારો છે. એક, આર્થિક પરિણામો આવ્યા. બે, ચીનમાં સામ્યવાદી શાસનની સ્થાપના થઈ અને ત્રણ, ઠંડા યુદ્ધ, કોલ્ડ વોર શરૂ થયું અને સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ. તેનું વડુમથક ન્યૂયોર્કમાં રાખવામાં આવ્યું. સંયુક્ત રાષ્ટ્રોના છ અંગો છે. એક, સામાન્ય સભા. બે, સલામતી સમિતિ. ત્રણ, આર્થિક અને સામાજિક સમિતિ. ચાર, વાલી સમિતિ. પાંચ, આંતરરાષ્ટ્રીય અદાલત અને છ, સચિવાલય. અને સંયુક્ત રાષ્ટ્રોના અંગોના કાર્યો નક્કી થયા. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 4, ભારતની રાષ્ટ્રીય ચળવળો. આ પાઠના મુદ્દા છે: 1857નો સંગ્રામ થયો, બહિષ્કાર અને સ્વદેશી ચળવળ શરૂ થઈ, મુસ્લિમ લીગ 1906ની સ્થાપના થઈ, ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ થયો, ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ ફેલાઈ, વિદેશમાં ક્રાંતિકારી ચળવળ શરૂ થઈ, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિમાં સક્રિય ક્રાંતિકારીઓ ભાગ લીધો, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ થઈ, મોર્લે મિન્ટો સુધારા 1909 લાગુ પડાયા, ગાંધીજીનું ભારતમાં આગમન થયું, રોલેટ એક્ટ ઈસવીસન 1919 પસાર થયો, જલિયાંવાલા બાગ હત્યાકાંડ 13 એપ્રિલ 1919 થયો, ખિલાફત ચળવળ થઈ, અસહકારનું આંદોલન 1920થી 22 શરૂ થયું, રચનાત્મક પાસું જોવા મળ્યું, ખંડનાત્મક પાસું જોવા મળ્યું, અસહકારના આંદોલનના કાર્યક્રમો ગોઠવાયા, ચૌરી ચૌરાનો બનાવ બન્યો અને આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું. અસહકારના આંદોલનનું મહત્વ અને તેની અસર જોવા મળી. સ્વરાજ્ય પક્ષની સ્થાપના થઈ. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 5, ભારત આઝાદી તરફ પ્રયાણ. આ પાઠના મુદ્દા છે: સાયમન કમિશનર 1927માં ભારત આવ્યું, નહેરુ કમિટીની રચના થઈ, પૂર્વ સ્વરાજ્યની માંગણી 1928માં કરવામાં આવી, દાંડી યાત્રા 12 માર્ચથી 6 એપ્રિલ 1930 દરમિયાન થઈ, ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદ અને સત્યાગ્રહની મોકૂફી થઈ, હિન્દ છોડો ચળવળ 1942-43 શરૂ થઈ અને હિન્દ છોડો આંદોલન દરમિયાન ભાંગફોડની પ્રવૃત્તિઓ થઈ અને લડતને કચડી નાખવામાં સરકારની નિષ્ફળતા રહી. આઝાદ હિન્દ ફૌજ અને ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના થઈ. સુભાષચંદ્ર બોઝ દ્વારા કામચલાઉ સરકારની સ્થાપના થઈ. અંતિમ તબક્કો આવ્યો અને સુભાષબાબુની શહીદી થઈ. સ્વતંત્રતા પ્રાપ્તિ અને હિન્દના ભાગલા પડ્યા. માઉન્ટબેટન યોજના જૂન 1947 અને હિન્દના ભાગલા થયા. હિન્દ સ્વાતંત્ર્ય ધારો જુલાઈ 1947 પસાર થયો. સ્વતંત્ર બનેલ ભારત અને તેની સમક્ષની તાત્કાલિક સમસ્યા ઉદ્ભવી. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 6, 1945 પછીનું વિશ્વ. આ પાઠના મુદ્દા છે: સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર તૈયાર થયું. ઠંડુ યુદ્ધ 1945થી 1962, તેના કારણો અને પરિણામો જોવા મળ્યા. વિશ્વ લશ્કરી જૂથોમાં વહેંચાયેલ બન્યું. શસ્ત્રીકરણ, નિશસ્ત્રીકરણ, પરમાણુ શસ્ત્રોનું સર્જન અને તેનો ઉપયોગ થયો. એશિયામાં સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય થયો. આફ્રિકામાં સ્વતંત્ર રાષ્ટ્રોનો ઉદય થયો. બિનજોડાણવાદી ચળવળ શરૂ થઈ. જર્મનીના ભાગલા પડ્યા અને તેનું એકીકરણ થયું.
સોવિયત રશિયાનું વિઘટન થયું. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન રહ્યું. ભારતના અન્ય દેશો સાથે સંબંધો સ્થપાયા. ભારત અને અમેરિકા સાથેના સંબંધો અને ભારત અને સોવિયત યુનિયન રશિયા વચ્ચેના સંબંધો. ભારત પાડોશી દેશ સાથેના સંબંધો વિકસ્યા, જેના 7 પ્રકારો છે: ભારત પાકિસ્તાન, ભારત બાંગ્લાદેશ, ભારત ભૂતાન, ભારત શ્રીલંકા, ભારત નેપાળ, ભારત અફઘાનિસ્તાન અને ભારત મ્યાનમાર. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 7, સ્વાતંત્રોત્તર ભારત. આ પાઠના મુદ્દા છે: હૈદરાબાદ, જૂનાગઢ અને કાશ્મીરનું ભારત સંઘમાં જોડાણ થયું. ફ્રેન્ચ અને પોર્ટુગીઝ હસ્તકના સંસ્થાનોનું ભારત સંઘમાં જોડાણ થયું. ગોવા, દીવ, દમણનું જોડાણ થયું. નવા રાજ્યોની રચના થઈ. પ્રવેશવાદની નીતિ અપનાવાઈ. ભાષાના આધારે રાજ્યો બન્યા. ધર્મ અને જાતિના મુદ્દા ઉદ્ભવ્યા. પ્રાદેશિક અસમાનતા જોવા મળી અને વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ થયો. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 8, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો. આ પાઠના મુદ્દા છે: બંધારણ, સંવિધાનનો અર્થ સમજાવવામાં આવ્યો, તેનું મહત્વ દર્શાવાયું, બંધારણની ઘડતર પ્રક્રિયા થઈ, આમુખ શું છે તે સમજાવવામાં આવ્યું, આમુખનું મહત્વ દર્શાવાયું. આમુખના આધારસ્તંભો આ પ્રમાણે છે, જેના 3 પ્રકારો છે: 1 લોકશાહી, 2 સમાજવાદી અને 3 બિનસાંપ્રદાયિકતા. અને બંધારણના મૂળભૂત લક્ષણો આ પ્રમાણે છે, જેના 14 પ્રકારો છે. 1 લિખિત દસ્તાવેજ છે, 2 બંધારણનું કદ મોટું છે અને 3 એક જ નાગરિક તત્વ અપાયું છે અને 4 મજબૂત કેન્દ્રવાળું સમવાયતંત્ર છે, જેમાં 3 પ્રકારો છે: 1 કેન્દ્ર સંઘ યાદી, 2 રાજ્યોની યાદી અને 3 સંયુક્ત યાદી આવે છે અને શેષ સત્તાઓ કેન્દ્ર પાસે છે અને 5 કટોકટી વેળા એકતંત્રી વ્યવસ્થા લાગુ પડે છે. 6 દ્વિગૃહી પ્રથા છે. 7 સ્વતંત્ર, નિષ્પક્ષ અને એકીકૃત ન્યાયતંત્ર છે. 8 બંધારણમાં સુધારો કરી શકાય છે. 9 સાર્વત્રિક પુખ્ત વયના મતાધિકાર છે. 10 ધર્મનિરપેક્ષતા, બિનસાંપ્રદાયિકતા છે અને 11 અદાલતી સમીક્ષાની જોગવાઈ છે. 12 મૂળભૂત હકો અને ફરજો દર્શાવ્યા છે. 13 રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે અને 14 પછાત વર્ગો અને આદિજાતિ માટેની જોગવાઈઓ કરાઈ છે. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 9, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આ પાઠના મુદ્દા છે: માનવ હકો, માનવ અધિકારો સમજાવવામાં આવ્યા. મૂળભૂત હકો આ પ્રમાણે છે, જેના 6 પ્રકારો છે: 1 સમાનતાનો હક, 2 સ્વતંત્રતાનો હક, 3 શોષણ સામેનો હક, 4 ધાર્મિક સ્વાતંત્ર્યનો હક, 5 સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને 6 બંધારણીય હિલાજોનો હક. મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આ પ્રમાણે છે, જેના 5 પ્રકારો છે, જેમાં 1 આર્થિક નીતિ સંબંધી સિદ્ધાંતો, 2 સામાજિક નીતિ સંબંધી સિદ્ધાંતો, 3 રાજકીય અને વિદેશ નીતિ વિષયક સિદ્ધાંતો, 4 શૈક્ષણિક અને સાંસ્કૃતિક નીતિ સંબંધી સિદ્ધાંતો અને 5 આરોગ્ય વિષયક નીતિ સંબંધી સિદ્ધાંતો. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું. પ્રકરણ 10, સરકારના અંગો. આ પાઠના મુદ્દા છે: સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત સમજાવવામાં આવ્યો. 1 ધારાસભા, જેના 2 પ્રકારો છે: અ એકગૃહી ધારાસભા, બ દ્વિગૃહી ધારાસભા.
એક, કેન્દ્ર કક્ષાએ ધારાસભા, સંસદ, લોકસભા, સંસદ સભ્યની લાયકાતો. બે, રાજ્યસભા, લાયકાતો, લોકસભાના સ્પીકર હોય છે, કાસ્ટિંગ વોટ, નિર્ણાયક મતની જોગવાઈ છે. ખરડો ક્યારે કાયદો બની શકે તે સમજાવવામાં આવ્યું. ખરડામાંથી કાયદો બનાવવાની વિધિ, સામાન્ય ખરડો બિન નાણાકીય ભારત કરવામાં આવે છે. રાજ્ય કક્ષાએ ધારાસભા, જેના બે પ્રકારો છે, અ વિધાનસભા, બ વિધાન પરિષદ અને સભ્યની લાયકાત, સમયગાળો. બે, કારોબારી, જેના બે પ્રકારો છે, રાષ્ટ્રપતિ, લાયકાતો, કાર્યો અને સત્તાઓ, ઉપરાષ્ટ્રપ્રમુખ, વડાપ્રધાન, રાજ્યપાલ, મુખ્યમંત્રી અને પ્રધાનમંડળ. વહીવટીતંત્ર, વહીવટી કારોબારી, સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. પંચાયતી રાજનું વિસ્તરીય માળખું, જેના બે પ્રકારો છે, અ ગ્રામ્ય કક્ષાએ સ્વશાસનની સંસ્થાઓ, ભારતનું બંધારણ, સરકારનું બીજું અંગ. કારોબારીના બે પ્રકાર છે, જેના ત્રણ પ્રકારો છે, એક કેન્દ્ર કક્ષાએ કારોબારી અને બે રાજ્ય કક્ષાએ કારોબારી અને ત્રણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, જેમ કે, જેના બે પ્રકારો છે, અ ગ્રામ્ય કક્ષા અને બે શહેરી કક્ષાનો સમાવેશ થાય છે. અને રાજકીય કારોબારી, ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પંચાયતી રાજ. વહીવટી કારોબારી, ગ્રામ્ય કક્ષાએ અધિકારીઓ પ્લસ કર્મચારી વહીવટીતંત્ર, પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો, જિલ્લા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ, પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો, તાલુકા પંચાયત, તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રી અને શહેરી સ્વશાસનની સંસ્થાઓ, ન્યાયતંત્ર. આ મુદ્દાઓ પછીનો પાઠ જોઈશું.
પાઠ નંબર 11, ભારતનું ન્યાયતંત્ર. આ પાઠના મુદ્દા છે: ન્યાયતંત્રનું મહત્વ, સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટ, તેની લાયકાતો અને સમયાવધિ. સર્વોચ્ચ અદાલતની સત્તાઓ અને કાર્યક્ષેત્ર ચાર છે. એક, મૂળભૂત ક્ષેત્રાધિકાર. બે, અપીલનું ક્ષેત્રાધિકાર એટલે કે વિવાદ અધિકાર ક્ષેત્ર. ત્રણ, સલાહ ક્ષેત્રાધિકાર એટલે કે સલાહકારી અધિકાર ક્ષેત્ર અને ચાર, અન્ય સત્તાઓ. નજીર અદાલત એટલે કે કોર્ટ ઓફ રેકોર્ડ્સ. વડી અદાલતો એટલે કે હાઈકોર્ટ. રચના અને લાયકાતો. વડી અદાલત અધિકાર ક્ષેત્રો ત્રણ છે. એક, મૂળભૂત અધિકાર ક્ષેત્ર. બે, વિવાદ અપીલ અધિકાર ક્ષેત્ર અને ત્રણ, વહીવટી અધિકાર ક્ષેત્ર. તાબાની એટલે કે અધીનસ્થ અદાલતો. જિલ્લા ન્યાયાધીશ, તેની લાયકાત, લોક અદાલતો, ન્યાયતંત્રની સ્વતંત્રતા. આ મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 12, ભારતીય લોકશાહી. આ પાઠના મુદ્દા છે: લોકશાહીમાં ચૂંટણી ચાર છે. એક, લોકશાહી અને મતદાન. બે, લોકશાહીનો આધારસ્તંભ ચૂંટણી. ત્રણ, લોકશાહીમાં લોકમત અને ચાર, લોકશાહીમાં લોકમત ઘડતરના માધ્યમો, મુદ્રિત માધ્યમ, વીજાણુ માધ્યમ. લોકશાહીના બે પ્રકાર છે.
એક, સંસદીય લોકશાહી. બીજું, પ્રમુખીય લોકશાહી. લોકશાહીમાં ચૂંટણી તંત્ર, લોકશાહીમાં ગુપ્ત મતદાન, લોકશાહી અને રાજકીય પક્ષો. આ મુદ્દા પછીનો પાઠ છે પાઠ નંબર 13, ભારત, સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ. 1. આ પાઠના મુદ્દા છે ભારત 1, સ્થાન, કદ, વિસ્તાર. બીજો, ભારતના પડોશી દેશો અને ત્રીજો છે ભૂસ્તરીય રચના. આ મુદ્દા પછીનો પાઠ છે પાઠ નંબર 14, ભારત, સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ. 2. આ પાઠના મુદ્દા છે ભારતના ભૂપૃષ્ઠના પ્રાકૃતિક વિભાગો કે સ્વરૂપો 5 છે. એક, ઉત્તરનો પર્વતીય પ્રદેશ. એમાં એક, ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ અને બે, પૂર્વ હિમાલય. બીજો, ઉત્તરનો વિશાળ એટલે કે બૃહદ મેદાની પ્રદેશ. ત્રીજું, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ. તેમાં પહેલું માળવાનો ઉચ્ચ પ્રદેશ, બીજું દખ્ખણનો ઉચ્ચ પ્રદેશ, ચોથું તટીય મેદાનો એટલે કે દરિયા કિનારાના મેદાની પ્રદેશો અને પાંચમું દ્વીપ સમૂહો. ખડકોના ત્રણ પ્રકાર છે. એક આગ્નેય, બીજું પ્રસ્તર અને ત્રીજું રૂપાંતરિત. ખડકોના ત્રણ પ્રકારોમાં એક આગ્નેય અને બીજું પ્રસ્તર ખડક, જેમાં આગ્નેય ખડકના બે પ્રકારના છે. એક આંતરિક, જેમાં અંતસ્થ અને મધ્યસ્થ આવે અને બીજું બાહ્યમાં જ્વાળામુખી આવે. અને બીજા પ્રકાર પ્રસ્તર ખડકોના ત્રણ પ્રકાર છે, જેમાં એક પદાર્થ નિર્મિત ખડક આવે, જેના ત્રણ પ્રકાર છે. એક રેતીના ખડકો, બીજું માટીના ખડકો અને ત્રણ કોંગ્લોમરેટ ખડકો. અને બીજા પ્રકારમાં રાસાયણિક પદાર્થ નિર્મિત ખડક આવે અને ત્રીજા પ્રકારમાં સેન્દ્રિય પદાર્થ નિર્મિત ખડક આવે, જેના બે પ્રકાર છે. એક ચૂના ખડક અને બીજું કાર્બનયુક્ત ખડક. અને ત્રીજા પ્રાદેશિક રૂપાંતરિત પ્રકારના ખડકોના બે પ્રકાર છે, જેમાં એક સ્થાનિક રૂપાંતરિત ખડક અને બીજું પ્રાદેશિક રૂપાંતરિત ખડક આવે. અને ખનિજો એનું વર્ગીકરણ: એક ધાતુમય, બીજું અધાતુમય, ત્રીજું સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો અને જમીન તેનું વિતરણ. જમીન નિર્માણ. જમીનના પાંચ પ્રકારો છે, જેમાં એક કાંપની જમીન, બીજું કાળી જમીન, ત્રીજું રાતી જમીન, ચોથું પડખાઉ જમીન કે લેટરાઇટ જમીન અને પાંચમું રણ પ્રકારની જમીન. આ મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 15, જળ પરિવહન. આ પાઠના મુદ્દા છે ભારતનું જળ પરિવાહ. એમાં એક હિમાલયની નદીઓ અને બીજું દ્વીપકલ્પીય નદીઓ. નદી પરિવહનની ત્રણ અવસ્થા છે. એક ઉપરવાસ, બે મધ્યભાગ અને ત્રણ હેઠવાસ. જળ પરિવહનની ગોઠવણી ચાર પ્રકારની છે. એ વૃક્ષાકાર પ્રણાલી, બી જાળી આકાર પ્રણાલી, ત્રીજું આયતાકાર પ્રણાલી અને ચોથું કેન્દ્ર ત્યાગી એટલે કે પર્વતાકાર પ્રણાલી. એક હિમાલયની નદીઓ ત્રણ છે. એક સિંધુ નદી પ્રણાલી, બીજું ગંગા નદી પ્રણાલી, ત્રીજું છે બ્રહ્મપુત્ર નદી પ્રણાલી અને બીજું દ્વીપકલ્પીય નદીઓ છ પ્રકારની છે. એક નર્મદા બેસિન, બીજું તાપી બેસિન, ત્રીજું ગોદાવરી બેસિન, ચોથું મહાનદી બેસિન, પાંચમું કૃષ્ણા બેસિન અને છઠ્ઠું છે કાવેરી બેસિન નદી. સરોવરો, સરોવરની ઉપયોગિતા, નદીઓનું આર્થિક મહત્વ, નદી પ્રદૂષણ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. આ મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 16, આબોહવા. આ પાઠના મુદ્દા છે ઋતુ પરિવર્તન અને ભારતની આબોહવાની વિવિધતા. આબોહવાને અસર કરતા પરિબળો ચાર પરિબળો છે. એક અક્ષાંશ, બે સમુદ્રથી અંતર, ત્રણ સમુદ્ર સપાટીથી ઊંચાઈ અને ચાર વાતાવરણીય દબાણ અને પવનો. ભારતનું ઋતુચક્ર ચાર પ્રકારનું છે. એક શીત ઋતુ એટલે કે શિયાળો, ડિસેમ્બરથી ફેબ્રુઆરી. બે ઉષ્ણ ઋતુ એટલે કે ઉનાળો, માર્ચથી મે. ત્રીજું વર્ષા ઋતુ એટલે કે ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર. અને ચોથું નિવર્તન એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબરથી નવેમ્બર. અરબ સાગર પરથી આવતા મોસમી પવનો, બંગાળની ખાડી પરથી આવતા મોસમી પવનો, નિવર્તન ઋતુ એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબરથી નવેમ્બર અને આબોહવા અને માનવ જીવન. આ મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 17, કુદરતી વનસ્પતિ. આ પાઠના મુદ્દા છે કુદરતી વનસ્પતિ, જેના પાંચ પ્રકાર છે. એક ભૂપૃષ્ઠ, બે જમીન, ત્રણ તાપમાન, ચાર સૂર્યપ્રકાશ અને પાંચ વરસાદનું પ્રમાણ. કુદરતી વનસ્પતિના પ્રકાર પાંચ છે. એક ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, બે ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો, ત્રીજું ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, ચોથું સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો અને પાંચમું ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ.
આ પાઠના મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 18, વન્યજીવ. આ પાઠના મુદ્દા છે: ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશો 9 પ્રકારના છે, જેમાં 1 હિમાલય પ્રદેશ, 2 લદ્દાખ અને શુષ્ક શીત ક્ષેત્ર, 3 હિમાલયનું વનાચ્છાદિત નીચાણું ક્ષેત્ર, 4 હિમાલયના વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્ર, 5 ઉત્તરનો મેદાન, 6 રાજસ્થાનનો રણપ્રદેશ, 7 દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, 8 સમુદ્ર કિનારો અને 9 નીલગિરીની પહાડીઓ. અને ભારતની વૈવિધ્યસભર વન્યજીવ સૃષ્ટિ. વન્યજીવો અને સંરક્ષણની જરૂરિયાત, ભારતના અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો, વન્યજીવો પરના જોખમો, વન્યજીવ સંરક્ષણના ઉપાયો, વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાં. એમાં પહેલું છે વાઘ પરિયોજના એટલે કે પ્રોજેક્ટ ટાઈગર અને બીજું સિંહ પરિયોજના. આ મુદ્દા પછીનો પાઠ જોઈશું. પાઠ નંબર 19, ભારત લોકજીવન. આ પાઠના મુદ્દા છે: લોકજીવન પશ્ચિમ ભારત, ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, તહેવાર, ઉત્સવો અને મેળાઓ. બીજું લોકજીવન ઉત્તર ભારત, એમાં 1 ખોરાક, 2 પહેરવેશ, 3 રહેઠાણ, 4 ભાષા, 5 તહેવાર ઉત્સવો. ત્રીજો મુદ્દો છે લોકજીવન દક્ષિણ ભારત, એમાં ખોરાક, પહેરવેશ, ભાષા, તહેવારો, ઉત્સવો. ચોથું લોકજીવન પૂર્વ ભારત, એમાં ખોરાક, પહેરવેશ, ભાષા, ઉત્સવો અને તહેવારો.
આ મુદ્દા પછીનો પાઠ છે પાઠ 20, આપત્તિ વ્યવસ્થાપન. આ પાઠના મુદ્દા છે: આપત્તિના પ્રકારો છે કુદરતી આપત્તિઓ, પૂર, વાવાઝોડું એટલે કે ચક્રવાત, ભૂકંપ, સુનામી, દુષ્કાળ, દાવાનળ, માનવસર્જિત આપત્તિ, ઔદ્યોગિક અકસ્માત એટલે કે ભોપાલ ગેસકાંડ, વિષાણુજન્ય રોગ, આતંકવાદી હુમલો, હુલ્લડ, ટ્રાફિક સમસ્યા. આપત્તિઓની માનવ જીવન પર અસરો થાય છે. આપત્તિઓની ભૌતિક અસરો થાય છે. જનજીવન પર થતી અસરો છે. આપત્તિઓની આર્થિક અસરો થાય છે. આપત્તિઓની સામાજિક અસરો થાય છે. આપત્તિઓ પછીનું પુનઃસ્થાપન કરવામાં આવે છે. આ મુદ્દા પછીનો પાઠ છે પાઠ 21, ભારતીય કૃષિનો ઇતિહાસ અને પ્રાકૃતિક ખેતીનો પરિચય. આ પાઠના મુદ્દા છે: ભારતીય કૃષિનો ઇતિહાસ સમજાવવામાં આવ્યો છે. પ્રાચીન આત્મનિર્ભર ગ્રામ્ય વ્યવસ્થા હતી. હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ અને તેના પરિણામો જોવા મળ્યા હતા. પ્રાકૃતિક ખેતી એટલે શું તે સમજાવવામાં આવ્યું છે. પ્રાકૃતિક ખેતી શા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે?
તે સમજાવવામાં આવ્યું છે. ખેતી સંસ્કૃતિને ટકાવવા માટે પ્રાકૃતિક ખેતી જરૂરી છે. આત્મનિર્ભર ભારત માટે પ્રાકૃતિક ખેતી મહત્વની છે. જમીનની ફળદ્રુપતા માટે પ્રાકૃતિક ખેતી સારી છે. વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિના નિયંત્રણ માટે પ્રાકૃતિક ખેતી મદદરૂપ છે. તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી ઉત્તમ છે. જળ સંરક્ષણ માટે પ્રાકૃતિક ખેતી ઉપયોગી છે. ગૌવંશ બચાવવા માટે પ્રાકૃતિક ખેતી અનિવાર્ય છે. ખેડૂતોના જીવન પરિવર્તન માટે પ્રાકૃતિક ખેતી થઈ શકે છે. આ મુદ્દા પછીનો પાઠ છે. પાઠ 22, માર્ગ સલામતી, વાહનો અને માર્ગો. આ પાઠના મુદ્દા છે. વાહન ચાલકની ફરજ હોય છે. વાહનો દ્વારા માર્ગનો ઉપયોગ કરવામાં આવે છે. માર્ગનો અધિકાર એટલે કે રાઇટ ઓફ વે છે. ડાબી કે જમણી તરફ વળવું અને યુ ટર્ન લેવો જરૂરી છે. ડાબી તરફ વળવાની નિશાની છે. જમણી તરફ વળવાની નિશાની છે. યુ ટર્ન લેવો શક્ય છે. યુ ટર્ન કેવી રીતે લેવો તે સમજાવવામાં આવ્યું છે. ટ્રાફિક સિગ્નલો સમજવા જરૂરી છે. લાલ બત્તી, લીલી બત્તી અને પીળી બત્તી છે. આવા જ વીડિયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો.